સ્થાયી સમિતિની બેઠકમાં બાર પૈકી દસ કામોને લીલી ઝંડી મળી હતી. VADODARA મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે દર અઠવાડિયે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં આ વખતે બાર પૈકી દસ કામોને લીલી ઝંડી મળી છે, જેમાં મુખ્યત્વે ઓડિટ શાખા તરફથી વિગતો ચીફ ઓડિટર દ્વારા મોકલી આપવામાં આવી છે, જ્યારે પાણી પુરવઠાના એક કામને મંજૂરી મળેલી છે. એન્જિનિયરિંગ કચેરી ખાતે VADODARAના ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર તેમજ લાલ કોરાટ નવીનીકરણ કરવા માટે સિદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તેની સાથે જ જરૂરી કામગીરી અને નાણાકીય જોગવાઈ કરવા સરકાર તરફથી આ બાબતે ભલામણ તેમજ મંજૂરી આપવા VADODARA મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. VADODARA શહેરના અંકોડિયાથી અટલાદરા થઈને Bhayli canal side green development કરવા માટે સૈદ્ધાંતિક મંજૂરી મેળવી છે. એવી રીતના જ ડ્રેનેજ વરસાદી ગટર પ્રોજેક્ટ શાખાના ત્રણ કામો પૈકી બે કામોને મુલતવી રાખવામાં આવ્યું છે, જ્યારે જનસંપર્ક વિભાગના કામને પણ લીલી ઝંડી મળી છે. આમ સ્થાયી સમિતિમાં આવેલા કુલ બાર કામો પૈકી દસ કામોને મંજૂરી મળી છે. આ સંદર્ભે વિસ્તૃત માહિતી સ્થાયી સમિતિ અધ્યક્ષ દ્વારા આપવામાં આવી હતી.
આજે સ્થાયીની બેઠકમાં કુલ બાર પ્રપોઝલ રજૂ કરવામાં આવ્યા હતા, જેમાંથી ત્રણ મુલતવી રાખ્યા છે, બાકીના તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. ઓડિટના રિપોર્ટને જાણમાં લીધો. તાંદલજા ટાંકી ખાતે પમ્પિંગ મશીનરી તથા તમામ ઇલેક્ટ્રો મિકેનિકલ ઇક્વિપમેન્ટનું ઓપરેશન મેન્ટેનન્સનો પાંચ વર્ષનો ઇજારો એસઓના ભાવથી મંજૂર કરવામાં આવ્યો છે. એસઓનો ભાવ એટલે કે વધારે પણ નહીં, ઓછા નહીં, ઝીરો ટકા. VADODARAની ઐતિહાસિક ઇમારત ન્યાય મંદિર અને લાલ કોટના નવીનીકરણ અને ડેવલપમેન્ટ માટે કમિશનર સાહેબને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે, પરંતુ રાજ્ય સરકારની ગ્રાન્ટ વાપરવા માટે સ્થાયીની પૂર્વ મંજૂરી લેવાની રહેશે. એવી જ રીતે ટીપી બેમાં એફપી એકસો ઓગણચાલીસ ચાલીસમાં કન્વેન્શન સેન્ટર બનાવવાના કામને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. એ સિવાય અન્ય વૈકલ્પિક યોગ્ય જગ્યા જણાય તો ત્યાં પણ બનાવી શકાય એ પ્રમાણેનો ઠરાવવામાં આવ્યું છે અને આમાં પણ ખર્ચ કરવા પૂર્વે સ્થાયીની મંજૂરી લેવાની રહેશે. એવી જ રીતે અંકોડિયાથી અટલાદરા થઈ અને ભાયલી કેનાલ સાઈડ પર ગ્રીન ડેવલપમેન્ટ કરવાનું છે, એમાં પણ અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા હોય તો ત્યાં પણ ડેવલપમેન્ટ કરી શકાશે અને આ પ્રપોઝલમાં પણ ખર્ચ કરતા પૂર્વે સ્થાયીની મંજૂરી લેવાની રહેશે. જે પૂર્વ ઝોનમાં પ્રેમદાસા જલારામ હોસ્પિટલથી ઓડનગર નાળા સુધી નવીન ડ્રેનેજ નાખવાનું કામ હતું, એને મુલતવી રાખવામાં આવ્યું છે. પૂર્વ ઝોનમાં રાજીવનગર એસટીપીથી રાજીવનગર નાળા સુધીની વરસાદી ગટર બનાવવાના કામને પણ વધુ અભ્યાસ અર્થે મુલતવી રાખવામાં આવ્યું છે. ઉત્તર ઝોનમાં સમા વિસ્તારમાં લીલેરિયા પાસે બનાવવામાં આવનાર નવીન પમ્પિંગ સ્ટેશનથી લઈ અને વેમાલી એસટીપી સુધી નવી ડ્રેનેજની પ્રેશર લાઇન નાખવાના કામને મંજૂરી આપવામાં આવી છે. બે પોઈન્ટ ત્રાણું ટકા ઓછાના ભાવે આ કામને મંજૂર મંજૂરી આપવામાં આવી છે.
કેવડાબાગ પમ્પિંગ સ્ટેશનનું ત્રણ વર્ષનું ઓએન્ડએમ ચાર પોઈન્ટ પાંચ ટકાના વધુના ભાવથી એકત્રીસ લાખની મર્યાદામાં એને મંજૂરી આપવામાં આવી છે. કલાલી નવીન વિસ્તારમાં નવીન પાણી નળિકાના નેટવર્કના ફેઝ થ્રીના કામને મંજૂરી આપવામાં આવી છે. પાંચ પોઈન્ટ સોળ ટકા વધુના ભાવે બે કરોડ ચુમ્માલીસ લાખના આ કામને મંજૂરી આપવામાં આવી છે, જેથી કરીને જે કલાલીનો નવીન ઉદ્યોગ વિસ્તાર છે એમાં લોકોને પાણીના સુવિધા મળી રહે. વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટ માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ મુજબ જે કમિટીની રચના કરવાની હતી એ સભ્યોના નામને સ્થાયીએ મંજૂરી આપી છે. એ સિવાય ભવિષ્યમાં અન્ય પાંચ મેમ્બરો સ્થાયી સમિતિ ઠરાવે એ પ્રમાણે સમાવેશ કરવાના રહેશે. જનસંકલ્પ વિભાગ દ્વારા જનસંપર્ક વિભાગ દ્વારા જે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના આયોજન માટેની પ્રપોઝલ આવ્યું હતું, જેમાં જે ખર્ચ થયો છે એમાં ખર્ચની ડિટેલ સાથે પુરવણી દરખાસ્ત રજૂ કરવાનું ઠરાવવામાં આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.